સરદાર સરોવર નર્મદા ડેમમાંથી નદીમાં 3.45 લાખ ક્યુસેક પાણી છોડાયું. ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભરૂચ નજીક ગોલ્ડન બ્રિજની સપાટી 22 ફૂટ પર વહી રહી છે. નર્મદાની સપાટી સ્થિર જોવા મળી રહી છે, જ્યારે નદીની જળ સપાટી 24 ફૂટ છે. પાણી છોડાયા બાદ વહીવટી તંત્રને સજ્જ કરી દેવામાં આવ્યું છે.
નર્મદા ડેમમાંથી 3.5 લાખ ક્યુસેકથી પણ વધુ પાણી છોડવામાં આવતા ભરૂચ ખાતે પણ નર્મદા ગોલ્ડન બ્રિજની પર સપાટી ભયજનક વટાવે તેમ લાગી રહ્યું છે. હાલ 22 ફૂટની સપાટી પર વહી રહ્યું છે. વોર્નિંગ લેવલ છે ભરૂચ માટે અને ભરૂચ જિલ્લાના લગભગ 45થી વધુ ગામોને કાંઠા વિસ્તારના છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ તંત્ર એ માટે સજ્જ જોવા મળે છે. ગઈ સાલના જે ભયાનક દ્રશ્યો સર્જાયા હતા નર્મદાની રેલના કારણે, તેમાંથી કોટપાક શીખીને વખત તંત્ર અત્યારથી સજ્જ છે અને ભરૂચ ખાતે નગરપાલિકા સહિત વહીવટી તંત્રએ પોતાના શેલ્ટર હોમ પર તૈયાર રાખ્યા છે અને જો સ્થળાંતરની જરૂરિયાત ઊભી થાય તો તે માટેની સંપૂર્ણ તૈયારી જોવા મળી રહી છે અને સ્થિતિ પર પણ સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. Nilesh Tailor, GSTV, Bharuch.